તો મનુષ્ય જન્મ જે છે એ બેઝિકલી મુક્તિ માટે છે, મોક્ષ માટે છે, આત્મજ્ઞાન માટે છે. ખરેખર મનુષ્ય શરીર એના માટે જ ભગવાને આપેલું છે. અગર ભોગ વિલાસ માટે આપેલું હોત તો મેં તમને હું તમને ઘણી વાર વાત કરું છું કે ભોગ વિલાસ માટે અગર આપેલું હોત તો પ્રાણીઓની યોની વધારે કન્વિનિયન્ટ છે, because પ્રાણીઓને સેલ્ફ જજમેન્ટ નથી, સેલ્ફ અવેરનેસ બહુ જ ઓછી છે, સેલ્ફ જજમેન્ટ છે જ નહીં. મનુષ્યને સ્વવિષયક એટલું બધું જજમેન્ટ છે, એટલી બધી ગ્રંથિ છે, તો બિચારા કઈ ભોગવી શકવા માટે એ બધું જ અવરોધરૂપ થતું હોય છે. સો મનુષ્ય જન્મ જે છે એ ચતુર્વિધ પુરુષાર્થ માટે છે, જેમાં ધર્મ અને મોક્ષનો પુરુષાર્થ પણ છે. લોકો અનફોર્ચ્યુનેટલી ખાલી અર્થકામ પૂરતું જ મનુષ્ય જીવનને સીમિત રાખે છે.